નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના સમયમાં જીવનમાં દરેક લોકો કંઈક ને કંઈક પરેશાનીઓથી પીડાતા હોય છે અથવા તો આર્થિક સમસ્યાઓથી પણ પીડાતા હોય છે, પૈસાના અનુલક્ષીને હોય છે અથવા તો સ્વાસ્થ્ય સંબંધી હોય છે. તો અમુક લોકોને નોકરી ધંધામાં બરકત મળતી નથી, તો અમુક લોકોને જે ઈચ્છતા કાર્યો હોય છે તે પૂરા થતા હોતા નથી. તો આ બધા પ્રશ્નોનો શાસ્ત્રોમાં અને આપણા જૂના પુરાણોમાં ઘણા ઉપાયો આપવામાં આવ્યા છે, જે તમે ખૂબ જ સરળતાથી કરી શકો છો. અને તેમજ શાસ્ત્રોમાં કહેવાયું આવ્યું છે કે જો તમે અમુક તમારી ચોક્કસ સમસ્યાના આધારે તમે મૂંગા જીવોને ખોરાક આપો છો, તો તમારી તે સમસ્યાઓ આવતા સમયમાં ચોક્કસપણે દૂર થઈ શકે છે. તો આ વિડીયોમાં અમે તમને અતિ ઉપયોગી બને તેવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહો. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી આપણા જૂના પુસ્તકો અને શાસ્ત્રો પ્રમાણે કહેવામાં આવેલી સચોટ માહિતી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે તમારી સમસ્યા પ્રમાણે તમે કયા જીવને ખોરાક આપી શકો છો અને તેનાથી થતા ફાયદાઓ પણ અમે તમને જણાવીશું. તમે મિત્રો, તમારા દાદા પરદાદાઓને યાદ કરશો તો તે પણ જરૂરથી ગાયને રોટલી, કૂતરા અન રોટલી, કીડીને કીડિયાળો પૂરતા હતા અને માછલીઓને પણ ખાવાનું આપતા હતા. તો આવું બધું કરવાનું કારણ શું હોઈ શકે? કારણ કે તે લોકો દરેક જીવોને કંઈક ને કંઈક ચોક્કસપણે જાણતા હતા કે ખોરાક આપવાથી તેમના જીવનમાં રહેલી સમસ્યાઓ દૂર થાય છે અને તમને એક સુખી જીવન પ્રાપ્ત થાય છે. તો આપણે આ વિડીયોમાં એક પછી એક દરેક જીવોની વાત કરીશું કે કયા જીવોને શું ખવડાવવાથી આપણા જીવનમાં તેની શું અસર થાય છે. તો મિત્રો, સૌથી પહેલા ગાય માતાની વાત કરીશું કે ગાય માતાને રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે અને ગાય માતા વિશે આપણું શાસ્ત્ર શું કહે છે. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં ગાયને માનું સ્થાન આપવામાં આવ્યું છે. આ જ કારણ છે કે પ્રાચીન કાળથી ઋષિ મુનિઓ અને રાજા મહારાજામાં ગૌપાલનની પરંપરા રહી છે. હિન્દુ ધર્મમાં ગૌ સેવાનું ઘણું મહત્વ જણાવવામાં આવ્યું છે. ગૌ સેવા કરવા તે એક પુણ્યનું કામ માનવામાં આવે છે.
એવું પણ માનવામાં આવે છે કે ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. આ જ કારણથી ઘરની રસોઈમાં પહેલી રોટલી ગાય માતાને ખવડાવવામાં આવે છે. આવું કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે જીવનમાં સંપન્નતા આવે છે. રોટલીમાં હળદર લગાવીને ગાયને ખવડાવવું ઘણું શુભ માનવામાં આવે છે. તો જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે ગાયને રસોઈમાં વધેલું કે એઠું ખાવા માટે ન આપવું જોઈએ. આવું કરવાથી દેવતાઓ નારાજ થઈ જાય છે. જો ગાયને વાસી રોટલી ખવડાવો છો તો તેમાં ગોળ નાખીને ખવડાવવું જોઈએ. ગાયને રવિવારે, શનિવારે અને ગુરુવારે રોજ રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે. આ સાથે જ્યારે પણ તમે ગાય માટે રોટલી બનાવો છો અને ગાય માતાને ખવડાવો છો ત્યારે આદરનો ભાવ હોવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે જો તમે આર્થિક પરિસ્થિતિની સમસ્યા છે તો ઘરમાં સવારે ઘરમાં બનતી પહેલી રોટલીના 4 ટુકડા કરીને તેને પહેલો ટુકડો ગાયને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો મૂકી દો. માન્યતા એવી છે કે ટુકડો કોઈ 4 રસ્તા પર આવું કરવાથી ઘરમાં તમામ આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. આવું કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને ધન લાભ પણ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ ગાયને રોટલી ખવડાવવાથી ઘરમાંથી કજિયા કંકાસ દૂર થાય છે. ઘણા ઘરમાં બધાને એકબીજા સાથે બૂમો પાડીને ઝઘડા થતા હોય છે. પ્રાણીઓને ભોજન કરાવવાથી ઘરમાં આવા પ્રાણીઓ જેવા ઝઘડા નથી. મિત્રો, હવે આપણે એ જાણીએ કે કૂતરા એટલે કે શ્વાનને રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે કૂતરા માણસોના મિત્ર છે અને કૂતરાને વફાદાર પ્રાણી તરીકે પણ ગણવામાં આવે છે. ત્યારે જમતા પહેલા બનાવેલી છેલ્લી રોટલી જો કૂતરાને આપવામાં આવે તો તે તમારા સમાજમાં બગડેલા સંબંધો સુધારે છે, સાથે જ તમારા પરિવારમાં એકતા બનાવી રાખે છે અને તમને દુશ્મનથી પણ મૂકી દો. માન્યતા એવી છે કે ટુકડો કોઈ 4 રસ્તા પર આવું કરવાથી ઘરમાં તમામ આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. આવું કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને ધન લાભ પણ થાય છે, રક્ષણ આપે છે.
સાથે જ ભવિષ્યમાં આપના ઉપર આવનારી કોઈ આફત કે મુસીબત પણ દૂર થાય છે. અને તેમાં પણ જો આપે કોઈ બચ્ચા મૂક્યા હોય તેવી અથવા તો વિયાવાની હોય તેવી માદા શ્વાનને શીરો બનાવીને અથવા તો ઘીમાં ચોપડેલી 4 રોટલી આપો છો, તો તે તમારા સમગ્ર જીવનને બદલી શકે છે. આપના પરિવારમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે અને તમારા સંતાનો દિવસેને દિવસે પ્રગતિ કરતા જોવા મળશે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે પક્ષીઓને ચણ નાખવાથી શું ફાયદાઓ થાય છે. શાસ્ત્રોમાં પક્ષીને ચણ નાખવાના ઘણા બધા ફાયદાઓ કહેવામાં આવ્યા છે. તમે હંમેશા જોયું હશે કે સવારમાં લોકો મંદિર પરિસરમાં કે ચબૂતરામાં પક્ષીઓને ચણ નાખતા જોવા મળે છે. આ લોકોના જીવનમાં ઘણા બધા ફેરફારો જોવા મળતા હોય છે. એક માન્યતા પ્રમાણે એવું પણ કહેવાય છે કે પક્ષીઓને ચણ નાખવાથી દેવામાંથી ઝડપી મુક્તિ મળે છે. જો તમારા ઉપર કોઈ મોટું દેવું થઈ ગયું હોય તો કબૂતર, ચકલી કે કોઈ પણ એવું પક્ષી જે તમારા ઘર આંગણે આવે છે કે તમારા ધંધા અથવા તો નોકરીના સ્થળ આંગણે આવે છે, તો તેને જરૂરથી ચણ નાખો. આમાં ઘણા લોકો પક્ષીઓને ગાંઠિયા અને તળેલો ખોરાક પણ આપે છે, પરંતુ તે ફાયદાની બદલે તમને નુકસાન કરે છે. જેથી પક્ષીઓને યોગ્ય ખોરાક આપવો જોઈએ. પક્ષીઓને હંમેશા દાણા ખવડાવો, પરંતુ આવી કોઈ પણ વસ્તુ ખવડાવશો નહીં, નહીંતર ઉલટાનું તમે પાપના ભાગીદાર થશો. પક્ષીઓને ચણ ખવડાવવાથી તમારા જીવનમાં સકારાત્મક વિચારો અને સકારાત્મક ઘટનાઓ થવા લાગે છે, જેના લીધે તમને જીવનની પ્રેરણા મળે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પક્ષી મનુષ્યના નવજીવન પણ આપે છે, એટલે કે જો તમે પક્ષીને ખોરાક આપો છો તો તમારી આવરદામાં પણ વધારો થાય છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે કીડીને ખોરાક આપવાથી શું ફાયદાઓ થાય છે. કીડી ખૂબ જ નાનું જીવ છે, પરંતુ શાસ્ત્રોમાં અને આપણા પૂર્વજો હંમેશા તેનું રક્ષણ કરતા આવ્યા છે. તેનું એક ખાસ કારણ છે કે કીડીને ખોરાક આપવાથી તમારા ભવિષ્યમાં ખૂબ જ લાભ થાય છે. એવા લાભ થાય છે કે તમે તેની કલ્પના પણ નહીં કરી હોય. આપણા પૂર્વજો અને દાદા દાદીઓ હંમેશા મંદિરની બહાર અથવા તો ઘરની બહાર કીડિયાળું પૂરતા હતા. ત્યારે આપણને પ્રશ્ન થતો હશે કે તે શા માટે આવું કરતા હશે? પરંતુ કીડીને યોગ્ય ખોરાક આપો, તેનાથી તમારાથી જાણતા અજાણતા થયેલ પાપો કુદરત માફ કરે છે અને તમારા ભવિષ્ય માટે યોગ્ય માર્ગ બતાવે છે. અને જો તમે સાંસારિક જીવન ધરાવો છો તો તેમાં હંમેશા સુખ અને આનંદની પ્રાપ્તિ થાય છે.
કીડીને ખોરાક આપવાથી તમારા ઘરે ક્યારે ધન અને ધાન્યની કમી થતી નથી. કીડીને મોટા ભાગે કાચો લોટ, કુલેર વગેરેથી કીડિયાર પૂરવામાં આવે છે. તમે તમારા ઘરના આંગણે કીડિયારું પૂરો છો તો તમારા ઘરમાં હંમેશા ધનના દેવતા કુબેર દેવ હંમેશા તમારી ઉપર મહેરબાન રહે છે. મિત્રો, અહીં આપણે માછલી વિશે પણ એક અગત્યની વાત જાણીશું કે ઘણા લોકો પુણ્ય કમાવાના ચક્કરમાં માછલીઓને લોટની ગોળીઓ અને મમરાઓ ખવડાવે છે, પરંતુ તે પુણ્ય કરવાના બદલે પાપના ભાગીદાર થઈ રહ્યા છે, કારણ કે માછલીઓને લોટ અને મમરા આપવા તે કુદરતી ખોરાક નથી, જેના લીધે તે પાણીમાં રહેલ સૂક્ષ્મ જીવો અને બીજી વનસ્પતિઓ ખાઈ શકતી નથી, જેના લીધે તે ઓછા સમયગાળામાં મૃત્યુ પામે છે અને તેનું પાપ છે તે ખોરાક આપનાર વ્યક્તિના કિસ્મતમાં લખાય છે. મિત્રો, જેથી ક્યારે પણ કોઈ તળાવ કે નદીમાં માછલીઓને આવો બિનજરૂરી ખોરાક આપશો નહીં, નહીંતર તમે ઉલટા પાપના ભાગીદાર થશો. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો.